કોમ્પ્યુટર અને વ્યાયામ શિક્ષકમાં આમાં કોઈ જોગવાઈ નથી. આ ટોટલ એજ્યુકેશનલ એટલે કે જે પાઠ્યક્રમ અથવા તો જે આપણો કરિક્યુલમ છે, જે પાઠ્યક્રમ છે એ ભણાવવા માટેના શિક્ષકો છે. પરંતુ અત્યારે જે આપણે શિક્ષકોની પસંદગી કરીએ છીએ એ કોમ્પ્યુટરમાં એ એના જ્ઞાતા જ હોય છે. એ બેઝિક કોમ્પ્યુટર જે આવડવું જોઈએ એ આ તમામે તમામ ટેટ અને ટાટ પાસ થયેલા વિદ્યાર્થીઓને આવડતું હોય છે. અને અભ્યાસક્રમમાં જેટલો કોમ્પ્યુટરનો વિષય ભણાવવાનો હોય એટલું જ્ઞાન ધરાવતા આ શિક્ષકો આપણને ટાટમાં અને ટેટમાં પણ મળતા હોય. પરંતુ આપે જે કહ્યું કે વ્યાયામ શિક્ષકોની વાત છે, તો વ્યાયામ શિક્ષકો માટે પણ સરકારે જે હવેના પછીના સમયમાં જે સહાયક શિક્ષકો મૂકવાની વાત છે, એ સહાયક શિક્ષકોમાં પણ એ મૂકવામાં આવશે. જે શાળાની અંદર કામ કરતા કર્મચારી ગણ માટે, એના મહેકમ માટે, નાના મોટા વિષયો માટે એમને સહાયક થતા હોય એવા શિક્ષકોની ભરતી વખતે એ વ્યાયામ એમને આવડતું હોય અથવા તો એવો કોર્સ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને પસંદગી આપીશું.
પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર નિર્ભયા ન્યૂઝનો, કે જે અમારો અવાજ હંમેશા બુલંદ રાખે છે. બરાબર. બીજી વાત રહી કે અમે કાલે લગભગ ત્રણથી ચારેક લોકો અમારા કમ્પ્યુટર વિષય માટે સીએમ સાહેબને રજૂઆત માટે ગયા હતા. તો પહેલાં તો સીએમ સાહેબને અમારી જે વેદના હતી વેદના અમે રજૂ કરી કે આજથી ગણીને તેર વર્ષ થઈ ગયા આમ ગણો તો, બરાબર. ત્રણ ત્રણ ટાટ પાસ કમ્પ્યુટર વિષય સાથે આપી, ત્રણે ત્રણ ટાટમાં લગભગ સમથિંગ બે બે હજાર ઉમેદવાર પાસ થયેલા છે, બરાબર. તેના અનુસંધાને રિઝલ્ટ જોઈએ તો બે હજાર એકવીસમાં ખાલી માધ્યમિકમાં બોતેર જગ્યા અને ઉચ્ચતર માધ્યમિકમાં ખાલી બાવીસ જગ્યાઓની ભરતી, કાયમી ભરતી કમ્પ્યુટર વિષયની કરેલી, બરાબર. એની પહેલાં જોઈએ તો બે હજાર અગિયારમાં જ્યારે કમ્પ્યુટર વિષય સાથે બીએડની મંજૂરી આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આપી હતી, બરાબર. તો એ ગાળાથી બે હજાર અગિયારથી કરી બે હજાર ચોવીસ વચ્ચેમાં માત્ર ગવર્મેન્ટે એક જ ભરતી કરી અને એ બે હજાર એકવીસમાં કરી ખાલી માધ્યમિકમાં બોતેર જગ્યા, જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં બાવીસ જગ્યા. એ અનુસંધાને અમે સીએમ સાહેબને મળવા માટે ગયા, તેમને રજૂઆત કરી કે અમારા તેર વર્ષના સંઘર્ષમાં ખાલી જગ્યાઓ બોતેર માધ્યમિકમાં ભરાણી છે, જે ઉચ્ચતરમાં બાવીસ ભરાણી છે. એના અનુસંધાને જે સાત હજાર પાંચસોની ભરતીમાં અમારી વધુમાં વધુ જગ્યા આવે એના માટે સરકારને વિનંતી માટે ગયા હતા. જ્યાં સરકારે ચાલુ સાલે, મતલબ કે ચાલુ સાલ છે એની અંદર નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ આપી દીધું હતું, જે એક હજાર લેબોની વાત થઈ, બરાબર, દોઢ લાખ જેવા સ્માર્ટ ક્લાસની વાત થઈ, એ બધી રજૂઆત સાહેબે કરી. પણ સાહેબના અનુસંધાને ધ્યાનમાં એવું આવ્યું છે કે સાહેબના જે કહેવા પ્રમાણે, અમે જે માનીએ છીએ એ પ્રમાણે એવું લાગે છે કે લગભગ સાત હજાર પાંચસોમાં કમ્પ્યુટરની કોઈ પણ જગ્યા આવે એવું લાગતું નથી, બરાબર? સાહેબના મંતવ્ય પ્રમાણે સાહેબે એવું પણ કહ્યું હતું કે તમારું નવું મહેકમ અમે ઊભું કરવા જઈ રહ્યા છીએ અને ફરીથી કદાચ તમારી પરીક્ષા લેવી પડે, બરાબર? અને પરીક્ષા અનુસંધાને તમને પછી ક્યાંક સમાવેશ કરીશું. આવો રિવ્યુ અમને જોવા મળ્યો હતો સાહેબ તરફથી.
એટલે ફરીથી પરીક્ષા લેવાની, એટલે ફરીથી ટેટ ટાટની જે ટાટની પરીક્ષા તમે લોકોએ આપી છે ફરીથી લેવાશે?
હા, સાહેબની ગણતરી એવી હતી કે તમે નવામાં તમને લઈશું, એટલે નવામાં લઈશું એનો મતલબ એવો છે કે તમારું નવું મહેકમ અમે ઊભું કરીશું, પ્લસ તમને નવામાં લઈશું એટલે તમારી ફરીથી નવી પરીક્ષાનું આયોજન કરી અને તમને ફરીથી સમાવેશ કરીશું. એનો મતલબ તો એવો જ થયો ને સાહેબ, કહેવાનો મતલબ?
પંચમહાલથી આવે છે, રેગ્યુલર ધક્કા ખાય છે ગાંધીનગરના અને સતત ભરતી માટે કહી રહ્યા છે. નિરાશ થઈ ગયા છે આજે, કારણ કે જે ભરતીની ઘોષણા થઈ એમાં કમ્પ્યુટર વિષય નથી અને કમ્પ્યુટર વિષયની અંદર તેમને ટેટ ટાટ આપી હતી. શકુંતલાબેન, તમારા લોકોનું તો હજી પણ કશું જ ક્લેરિટી નથી, એમાં એને લઈને શું કહેશો?
શું કહું બેન, મને કઈ ખબર નથી પડતી. આજે અત્યાર સુધી અમે સીએમ ને મળ્યા, કાલે અમે અંગત સચિવને મળ્યા, મંત્રીઓને મળ્યા, ત્યાર સુધી મૌખિક રીતે અમને કીધું હતું પર્સનલમાં, અંગત રીતે કે અમે તમારી ભરતીમાં આ સાત હજાર પાંચસો જે જાહેરાત કરી છે એની અંદર તમારો સમાવેશ નથી. તો પણ એક આશા હતી કે કદાચ જઈને કદાચ એમને મનમાં થશે ને અમે આટલી બધી રજૂઆત કરીશું ત્યારે એને થશે કે ખરેખર કમ્પ્યુટર શિક્ષકની જરૂર છે અને ભરતી કરીશું. પણ આજે જ્યારે ઋષિકેશ પટેલે જાહેરમાં આવીને કહી દીધું ને ત્યારે એમ થાય છે કે હું તો એક પ્રતિનિધિ સ્વરૂપ છું, અમારા સંઘર્ષનું શું? અમે બીસીએ કર્યું, એમસીએ કર્યું, બીએડ કર્યું અને તમારી જે લીધેલી પરીક્ષા છે પાસ કરી. જો તમારે ભરતી જ ન કરવી હોત તો તમે અમારી ટાટ પાસ ટાટ પરીક્ષા કેમ લીધી? બધાની સાથે પરીક્ષા લીધી, બધાના વિષયની બધા વિષયની ભરતી કરો છો તો અમારો કમ્પ્યુટર વિષય, સંગીત વિષય, પીટી એ બધી ભરતી કેમ નહીં?
પણ સવાલ એ છે ને કે સરકારે ચોવીસ હજાર પાંચસો ની ઘોષણા કરી, ક્યાંક એવું લાગી રહ્યું છે કે તમારા લોકોના નામ એની અંદર છે ને કે કમ્પ્યુટર, સંગીત અને કમ્પ્યુટરને લઈને તો એવું કહી દીધું કે જે ટેટ ટાટ પાસ છોકરાઓ છે, જે લોકોને શિક્ષક તરીકે લેવામાં આવશે, એ લોકોને કમ્પ્યુટર આવડતું હશે તો એ લોકો જ ભણાવી દેશે.
તો એવી રીતે તો અમે પણ, હું સરકારને એટલું કહીશ કે એવી રીતે તો કમ્પ્યુટર વિષય સાથે અમારી પણ સેકન્ડ મેથડ હતી, અકાઉન્ટ હતી, મેથ્સ હતી, કોઈની ઇંગ્લિશ હતી, તો અમે પણ સારી એવી રીતે બીજા સબ્જેક્ટ પણ ભણાવી શકીએ છીએ.
અચ્છા, પણ સાથે મને એક સવાલ એ પણ પૂછવો છે કે તમારે લોકોને કોઈ ક્લેરિટી નથી, એટલે તમારા લોકોનું જે કમ્પ્યુટર વાળા છે, સંગીત વાળા છે, ચિત્રકામ વાળા છે, એ શિક્ષકોનું આંદોલન હજી ચાલુ રહેશે?
ચાલુ જ રહેશે જ્યાં સુધી આ એક થી બારની ઓફિશિયલ, જ્યાં સુધી ઓફિશિયલ પરિપત્ર નહીં આવે ત્યાં સુધી તો ચાલુ જ રહેશે, પરંતુ હવે સંગીત, ચિત્ર, પીટી અને કમ્પ્યુટર કમ્પ્યુટર માટે ખાસ આંદોલન ચાલુ રહેશે.
અચ્છા, તમને પોતાને ઇન્ડિવિજ્યુઅલી કેટલી તકલીફ પડશે, કારણ કે તમે તો પંચમહાલમાં રહો છો?
શું કહીએ હવે, સંઘર્ષની વાત કરીએ ને તો છેક હું તો એવા એરિયામાંથી આવું છું કે રૂઢિગત માન્યતાથી ઉપર ચડીને આ વસ્તુ બધી કરવી પડે છે અને આજે જ્યારે સાંભળીએ છીએ ને કે તમારા વિષયની સમાવેશ નહીં કરવામાં આવે ત્યારે.
આંખના આંસુ નથી રોજ રોકાતા, કારણ કે ક્યાંક ને ક્યાંક એમને એક જેને કહી શકાય કે વિશ્વાસ હતો કે સરકાર ક્યાંક એમનું સાંભળશે, પણ એ આંસુ અત્યારે નથી રોકાતા કારણ કે એમની જાહેરાત નથી થઈ. અને છેલ્લા કેટલા વર્ષથી શકુંતલાબેન તમે લોકો આ રીતની મહેનત કરી રહ્યા હતા અને તમે પોતે કેટલા વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યા છો?
બેન, મારી વાત કરું ને તો હું મારી જ વાત કરીશ. મારા બે હજાર ત્રેવીસ તેરમાં મેરેજ થયા, પછી બે હજાર ચૌદમાં મારું ગ્રેજ્યુએશન પૂરું થયું અને એના પછી બે ત્રણ વર્ષ પછી બધાને મનાવીને સમજાવીને મારું એમસીએ પૂરું કર્યું, માસ્ટર પૂરું કર્યું અને ત્યારે જઈને મારે નાનો બાબો બી હતો ત્યારે એના સાથે સાથે મેં બીએડ કર્યું અને જ્યારે ટાટ પરીક્ષા લેવાઈ ને ત્યારે મારો નાનો બાળક હતો, તે છતાં અમે આ પરીક્ષા પાસ કરી. આવી રીતે તો કેટલી બધી બહેનો હશે કે જેણે આ સંઘર્ષ વેઠ્યો હશે.
બિલકુલ, સંઘર્ષ ખૂબ કર્યો છે અને સતત આશા હતી એમને કે તેમનું રિક્રુટમેન્ટ થશે. આપણી સાથે
શું કરી હતી, તમામ વિગતો જણાવો.
અમે સોમવારે બે ગ્રુપમાં અમે મુખ્યમંત્રી આપણા જે માનનીય ભૂપેન્દ્રસિંહ છે અને આપણા ગુજરાતના કહેવાતા દાદા છે એમને મળ્યા. અમે બે ગ્રુપમાં ગયા હતા. એક ગ્રુપ ગયું હતું ને સ્પેશિયલ કમ્પ્યુટરનું પોઈન્ટ લઈને આવેદન લઈને ગયું હતું અને અમે બીજું ગ્રુપ ગયું હતું જે ગુજરાત યુવા શિક્ષિત સમિતિ છે એના દ્વારા બધા જ જનરલ અમારા જે પણ મુદ્દા છે, જે પણ માંગણીઓ છે એ લઈને ગયા હતા. ત્યારે પહેલું જે ગ્રુપ ગયું એની ચર્ચામાં એવું હતું કે તમારે તો મહેકમનો પ્રશ્ન છે, કમ્પ્યુટર શિક્ષકની, એમને કમ્પ્યુટર શિક્ષકની જ વાત કરી હતી કે અમને કમ્પ્યુટર શિક્ષક ક્યારે બનાવશો અને આજે સાત હજાર પાંચસોની જાહેરાત કરી છે એની અંદર અમારો સમાવેશ કરો. ત્યારે એમણે એમ કીધું કે હા, તમારે તો મહેકમનો ઇસ્યુ છે ને, હા જોઈને કરાવી દઈશું. ઓકે, પછી અમે ગયા, અમે ચાર ઉમેદવાર હતા. પછી અમે વાત કરી સાત હજાર પાંચસોમાં વધારો કરો, એકથી આઠમાં ક્યારે ભરતી આપશો, એ બાબતે બધી ડિટેલમાં ચર્ચા કરી, વયમર્યાદાની ચર્ચા કરી અને પછી અમે કમ્પ્યુટરના પણ સાથે બે ઉમેદવાર હતા. તો અમે પૂછ્યું કે સર, આ સાત હજાર પાંચસો જે છે એની અંદર અમારો અમારો સમાવેશ કરો, એવી રીતે અમે રિક્વેસ્ટ કરી. તો સીએમ સાહેબે એવું કીધું કે એ સાત હજાર પાંચસોમાં જો થશે ને કમ્પ્યુટર શિક્ષકનું ત્યારે કરીશું, બાકી નેક્સ્ટ જ્યારે કરીશું ને ત્યારે અમે કમ્પ્યુટર, પીટી, સંગીત અને ચિત્ર આ વિષયની પહેલા ભરતી કરવાના છે. આવો એમનો જવાબ હતો.
એટલે સાત હજાર પાંચસો માંથી કે અલગથી?
નહીં, સાત હજાર પાંચસો હમણાં કરી દેશે ટૂંક સમયમાં અને પછી નેક્સ્ટ જ્યારે પણ ભરતી કરશે ત્યારે આ જે ચાર વિષય છે કમ્પ્યુટર, ચિત્ર, સંગીત, પીટી એની ભરતી કરીશું. આવો એમનો જવાબ હતો.
ઓકે, આ કમ્પ્યુટર શિક્ષક વાળો, પીટી વાળો, એટલે ટૂંકમાં વ્યાયામ હોય કે કોમ્પ્યુટર હોય કે સંગીત હોય કે આર્ટ હોય, ચિત્ર હોય, આ બધાની મને વિગતવાર તમારી પાસેથી માહિતી જોઈએ છે કે જે વિદ્યાર્થીઓ, માની લો કે આપની જ વાત કરીએ તો આપે કોમ્પ્યુટર કર્યું છે, આની સાથે બીજું ઓપ્શનલ સબ્જેક્ટની સાથે ટેટની પરીક્ષા ક્લિયર કરી છે. એની પહેલા આના મહેનત કેટલી લાગતી હોય છે, સમય કેટલો લાગતો હોય છે, એની પહેલા શું કર્યું હતું? કે કારણ કે ત્યારે તો પણ તમારા માટે ટેટ ટાટ વગેરે કંઈ હતું પણ નહીં. એટલે વિસ્તારથી મને જણાવો.
જો હવે હું મારું જ ઉદાહરણ લઈને કહીશ કે બે હજાર અગિયારની અંદર અમને કમ્પ્યુટર વિષય સાથે બીએડ કરવાની પરવાનગી આપી. પહેલા તો અમારો બીસીએ અને એમસીએ જે સબ્જેક્ટ છે એ ટેકનિકલ સબ્જેક્ટ છે, અને પછી એમણે બીએડ કરવાની પરવાનગી આપી. તો મને તો અત્યારે એવું લાગે છે કે જે બીએડ કરવા માટે અમને પરવાનગી આપી ને, એ તો એમની બીએડ કોલેજ ચાલુ કરવા માટે, ચાલુ રાખવા માટે જે પરવાનગી આપી હશે, કારણ કે અત્યારના હાલના જે જવાબો એમના સાંભળીએ છે ને કે કમ્પ્યુટર શિક્ષકની ભરતી અમે કરવા માંગતા નથી, એ શાળાઓને એની જરૂર નથી, એના પરથી એવું લાગે છે. તો બે હજાર અગિયારમાં અમને કમ્પ્યુટર વિષય સાથે બીએડ કરવાની પરવાનગી આપી. પછી બે હજાર બારમાં રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા કમ્પ્યુટરના નવથી બારના પાઠ્યપુસ્તક પણ આપવામાં આવ્યા. એ પણ પછી બે હજાર બારની અંદર એ લોકોએ પહેલી વાર બે હજાર બારમાં પુસ્તકો આપ્યા અને બે હજાર ચૌદમાં પહેલી વાર કમ્પ્યુટર સાથે ટાટ પરીક્ષા લીધી હતી.
ઓકે.
પછી બે હજાર ચૌદમાં લીધી, પછી બે હજાર ઓગણીસમાં લીધી અને હમણાં બે હજાર ત્રેવીસમાં લીધી. આ રીતે ત્રણ વાર પરીક્ષા લીધી છે અને અમે એ પરીક્ષા પાસ કરી દીધી છે. અત્યાર સુધી પાંત્રીસો જેટલા ઉમેદવારો પાસ છે. અત્યારે લાસ્ટ જે પરીક્ષા લીધી,
વાર જેટલી પણ પરીક્ષા લીધી એમાં કે છેલ્લી પરીક્ષામાં?
નહીં, છેલ્લી પરીક્ષામાં સાતસો ઉમેદવાર પાસ છે અને બે હજાર ચૌદ થી લઈને બે હજાર ત્રેવીસ સુધી પાંત્રીસો ઉમેદવાર પાસ છે અને ભરતી માત્ર એકસો ચાર, અને એ પણ માત્ર ગ્રાન્ટેડ શાળાઓમાં જ, અને સરકારી શાળામાં તો એક પણ ટીચર નથી, કમ્પ્યુટર ટીચર.
તો કમ્પ્યુટરનો ભણાવે કોણ?
પૂછ્યું હતું, એક ક્વેશ્ચન મેં પૂછ્યો હતો સાહેબને કે તો સર, કમ્પ્યુટર શિક્ષક ક્યારે? તમે આટલી બધી પચીસ હજાર, હમણાં શાળા પ્રવેશોત્સવ હતો ત્યારે આપણા માનનીય વિનોદ વિનોદરાવ સાહેબ છે, એમણે કીધું હતું કે એકવીસ હજાર જેટલી, પચીસ હજાર જેટલી કમ્પ્યુટર લેબ આપીએ છીએ અને ત્રણ લાખ જેવા કમ્પ્યુટર્સ આપીએ છીએ, તો એ ભણાવશે કોણ? ત્યારે એ જવાબ બી મળ્યો હતો અમને અને સારો એવો જવાબ હતો કે જે બીજા વિષય શિક્ષક છે ને, જેમ કે ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, જે પણ શિક્ષકો છે ને એ ભણાવી શકે છે, તો તો સાથે આ વિષય પણ ભણાવી દેશે. આ રીતનો અમારો જવાબ હતો. તો હું એમ કહેવા માંગુ છું કે અમે પણ જ્યારે બીએડ કર્યું ને તો અમારી સેકન્ડ મેથડ હતી, કમ્પ્યુટર સાથે અમારો બીજો વિષય પણ હતો, જેમ કે મારો અકાઉન્ટ હતો, કોઈનો અંગ્રેજી હશે, કોઈનો મેથ્સ હશે, એવી રીતે દરેકના અલગ અલગ સબ્જેક્ટ હોય છે. તો જો એ શિક્ષક, ગુજરાતી વાળો શિક્ષક, ગણિત વાળો શિક્ષક જો કમ્પ્યુટર ભણાવી શકતો હોય તો અમે પણ બીજો વિષય ભણાવવા માટે સક્ષમ છીએ.
બેન, હું તમને ઘણા સમયથી જોઉં છું આ જે આંદોલન છે એમાં, અને તમે બહુ દમખમથી લડ્યા છો પણ ખરા, જેનું પરિણામ પણ મળ્યું છે. જે રીતના તમે લડ્યા છો અને પછી એવી રીતના જવાબ સાંભળવામાં આવે કે તમારી ભરતી તો નહીં થાય, પછી આપણે જોઈ લેશું, કેટલી તકલીફ પડે આ જવાબથી?
મારી તો એ દિવસે હાલત, બે ત્રણ જવાબ એવા સાંભળ્યા અને બીજા અધિકારીને જ્યારે મળીએ ને, સચિવને મળીએ ત્યારે આવો જવાબ મળે ને તો એમ થાય કે કંઈ નહીં, સરકાર તો આપણી છે ને, દાદા તો બેઠા છે ને, એ તો આપણું સાંભળશે. પણ જ્યારે સીએમ સાહેબને મળીએ અને એમના મુખેથી, આપણા કાનેથી આ વસ્તુ સાંભળીએ ને ત્યારે ખરેખર.
ખરેખર એમ પગ નીચેથી જમીન ખસી જાય છે કે આટલો બધો સંઘર્ષ અને એમાં પણ પછી આ રીતે પોતાની હક માટે લડવા માટે આવીએ અને પછી જો આવો જવાબ મળે ને ત્યારે ખરેખર એમ ખરેખર એમ થાય. મને તો પોતાને એમ ફીલ થતું હતું, હવે હું મારા મા બાપને શું જવાબ આપીશ, હવે હું મારા સમાજને શું જવાબ આપીશ. એક આશા હતી કે હું જાઉં છું અને કંઈક લઈને આવીશ, અને હવે જ્યારે મારું પાછું જવાનું છે ત્યારે હું ઘરે શું કહીશ કે આજે મને નોકરી નથી મળવાની, કેમ કે એવું કહી દીધું છે કે તમારો વિષય તો ગૌણ છે, જ્યારે નેક્સ્ટ ટાઈમ ભરતી આવશે ત્યારે અમે તમારા વિષયને સમાવીશું. ક્યારે કરશે? એવા તો બે હજાર વીસની અંદર ખ્યાલ છે કે બે હજાર વીસમાં કીધું હતું કે એક હજાર કમ્પ્યુટર શિક્ષણ સહાયક અમે આપીશું, મંજૂર પણ થયું હતું અને પછી પાસઠ જ શિક્ષક આપેલા. તો એવા તો વાયદાને વચન તમારા ઘણા ગયા. તો અમે હમણાં તમે એમ કહો છો કે નેક્સ્ટ યર જ્યારે પણ કરીશું ત્યારે કમ્પ્યુટર શિક્ષક, પીટી શિક્ષક, વ્યાયામ શિક્ષક વ્યાયામ શિક્ષક અને સંગીત શિક્ષક આપીશું. તો પછી ક્યારે? ખાલી આપીશું કહી દીધું, પણ અમારે કેટલી રાહ જોવાની, અમને ક્યારે ન્યાય મળશે?
બરોબર. તેજસભાઈને માઇક આપો, મારે થોડી માહિતી આપવી છે.